આપણે આપણે આજે બીજા ખેતરની અંદર આવ્યા છીએ. ત્યાં પણ આપણે એક સોયાબીનનું જ વાવેતર છે. ખેતર નાનું છે પણ આમ સાહ બહુ લાંબો છે. અને ગુરુ દત્તાત્રેય જુનાગઢ ગિરનાર ઉપરથી વાદળાનું આગમન પણ થઈ રહ્યું છે. આમ તો ચાર પાંચ દિવસની વરાપ હતી, હવે બે દિવસ પછી આપણે હાથી હાંકવું છે, પણ આજનું વાતાવરણ જોતાં કદાચ આવે પણ ના આવે, એ તો હવે આંબાલાલ બાપાને ખબર પડે શું છે એ. પણ હવે નીચલા ખેતરમાં આવતા એવું લાગ્યું છે કે ખડનું પ્રમાણ પણ આમાં બહુ વધી ગયું છે. હવે એનું નિંદામણ કરવું કે પછી હાથી હાંકવું એ જરાક કોમેન્ટમાં મને જણાવશો. બાકી સોયાબીન સારા છે. આમાં તો એવું લાગે છે કે મારે વધ અટકાવવાની દવા મારવી પડશે, અને વધ અટકાવવાની મારવી કે ના મારવી જરાક મને એનું સજેશન આપજો ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.